અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
મેં ત્યાં બિરાજો પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન. નજરથી તમોને ભલે ના નિહાળું, મળે ગુણ સારા, સફળ મારું જીવન. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન. મેં આ જન્મમાં કરું એક વિનંતી, સ્વીકારો તમે તો તૂટે મારા બંધન. ગમે તે સ્વરૂપે.
આજે ખેડા જિલ્લાના ફતેપુરા ગામે ફાગવેલમાં નિર્માણ પામનાર શૈક્ષણિક સંસ્થા શૌર્યધામની રાજ્યકક્ષાની એક બેઠક હતી. આવનાર દિવસોમાં ફાગવેલ ખાતે શૈક્ષણિક સંસ્થા નિર્માણ માટે જે આયોજન કરવાનું હતું એના માટે સમગ્ર ગુજરાતના દસેક જિલ્લાના આગેવાનો અહીંયા મળ્યા હતા અને સમાજની અંદર શિક્ષણ, વ્યસન મુક્તિ, સમાજ સુધારો, આ બધા મુદ્દાઓને લઈને ગ્રામ પ્રવાસ નક્કી કરવા માટે, ત્યારબાદ ફાગવેલની અંદર જે કરોડોના ખર્ચે એક ભવ્ય તાલીમ ભવન જે થવાનું છે એમાં દરેક જિલ્લાની શું ભૂમિકા હોઈ શકે, એમાં વધુમાં વધુ યુવાનો જોડાય અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર જે યુવકો છે એ યુવકોને રોજગારી કેવી રીતે વધુમાં વધુ મળે, એમનું જીવન ધોરણ કેવી રીતે સુધરે, એના માટે અનેક પ્રકારના પ્રયોગો શૌર્યધામ ફાગવેલમાં થવાના છે. ત્યારે શૌર્યધામ નિર્માણ માટે કેવી રીતે આગળ ઝડપથી વધવું એના માટે સમગ્ર ગુજરાતના આગેવાનોની બેઠક આજે ફતેપુરા ગામે મળી હતી અને એ બેઠકમાં ગુજરાતના ઘણા બધા બૌદ્ધિક લોકો અહીંયા એકત્ર થયા હતા અને આવનાર દિવસમાં શૌર્યધામ નિર્માણ કેવી રીતે આગળ વધારવું એની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.
આવનાર દિવસમાં શૌર્યધામ સંસ્થાના નિર્માણ માટે જ્યારે ખાતમુહૂર્તની તારીખ નક્કી થાય ત્યારે સમગ્ર ગુજરાતમાં એની જાહેરાત કરવામાં આવશે. તો ફાગવેલ મુકામે એ ખાતમુહૂર્તના દિવસે વધુમાં વધુ લોકો પધારે એવું અમારું જાહેર આમંત્રણ છે.
પર ઊભા થશે.
આવી છે બધા.
આણંદ જિલ્લો. ભૂમિ, ગૌરક્ષકોની ભૂમિ, માં ભારતી માટે બલિદાન આપનારા.
પવિત્ર જગ્યાએ ફતેપુરા ગામે આપણે સુંદર અને સારા કામ માટે ભેગા થયા છે. પહેલાં તો સૌને હું આવકારી અને વંદન કરું છું. મહીસાગર એટલે નજીકનો જિલ્લો.